નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, સવારમાં આવ્યા ખૂબ જ સારા સમાચાર પેન્શનના મેડિકલ એલાઉન્સ લઈને આજ રોજ તારીખ ત્રણ નવ બે હજાર પચીસની સવારે કરવામાં આવી મોટી જાહેરાત. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો માહિતીમાં છે કે કેન્દ્ર સરકારે કર્મચારીઓ માટે સતત નવા નિયમો લાગુ કરે છે. ક્યારેક એવું પણ બને છે કે સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટ અપડેટ વર્ષોથી ચાલી રહેલા નિયમો રદ કરે છે. તાજેતરમાં કંઈક આવું જ થયું છે મિત્રો. હવે સરકારે કર્મચારીઓને મારે સિત્તેર વર્ષ જૂના નિયમ રદ કરવા જઈ રહી છે. તેના બદલે સરકાર એક નવી યોજના લાગુ કરવામાં લાગુ કરવામાં જઈ રહી છે મિત્રો. તો મિત્રો, સિત્તેર વર્ષો જે જૂનો નિયમ છે રદ કરવામાં આવશે તો નવી યોજના લાગુ કરવામાં આવશે. તો કઈ યોજના લાગુ કરવામાં આવશે અને કયો નિયમ રદ કરવામાં આવશે આના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો આપણા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ Gujarati Sahitya with Nikunj channel પર મળતી રહેશે મિત્રો. તો અપડેટમાં વાત કરીએ, કેન્દ્રીય કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સરકારે હવે કર્મચારીઓ માટે વર્ષોથી ચાલી આવતી યોજનાને સમાપ્ત કરવા જઈ રહી છે મિત્રો. સરકારનો આ નિયમ આઠમા પગાર પંચના અમલીકરણ પછી લાગુ થશે. કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય હોઈ શકે છે. આજે તમે તમને આ સમાચાર દ્વારા આ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ મિત્રો. તો ચાલો સંપૂર્ણ ચાલો વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ મિત્રો. જાણો સીજીએસ કાર્ડ શું છે? સીજીએસ કાર્ડ કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે વિશ્વાસ સ્ત્રોત છે. સીજીએસ કાર્ડ એ ગેરંટી છે કે સરકાર તમને આ તેમના પરિવારના વૃદ્ધાવસ્થામાં અથવા કોઈ પણ ગંભીર બીમારીની કિસ્સામાં આર્થિક મદદ કરશે મિત્રો. આ સરકારની આરોગ્ય સેવા સીજીએસ યોજના કયા ક્યાં છે અને જે ઓગણીસો ચોપનમાં ચાલી રહી છે, કરોડો કર્મચારીઓના પેન્શનમાં અને સુરક્ષા કવચ તરીકે કામ કરી રહી છે. પરંતુ હવે સરકાર યોજના બંધ કરવાની વાત કરી રહી છે મિત્રો. આઠમા પગાર પંચની ચર્ચા દરમિયાન આ પ્રશ્ન ઊભો થયો હતો. છેલ્લા દસ વર્ષમાં ખાસ કરીને સાતમા પગાર પંચ દરમિયાન આ કવચને વધુ મજબૂત અને આધુનિક બનાવવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. જો કે હવે જ્યારે દેશના આઠમા પગાર પંચની ચર્ચા જોર જોરથી ચાલી રહી છે ત્યારે કર્મચારીના મનમાં એક મોટો પ્રશ્ન ઉભરી રહ્યો હતો કે શું આ પગાર પંચ હેઠળ સીજીએસ યોજના બંધ કરવામાં આવશે મિત્રો? તો નવા વીમા યોજના રજૂ થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર સરકાર કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી વીમા યોજના રજૂ કરી શકે છે. એ પણ શક્ય છે કે આઠમું પગાર પંચની ભલામણો સાથે સાથે સરકાર સીજીએસની જગ્યાએ સંપૂર્ણપણે નવી આધુનિક વીમા નવી આધુનિક વીમા આધારિત આરોગ્ય યોજના લાવી શકે. મિત્રો, કર્મચારીઓ માટે આ માગણી કરી. સાતમા પગાર પંચ દરમિયાન સીજીએચએસ ઘણા આગળ વધ્યું છે. તેને જૂની ફાઇલ બાઉન્ડ સ્કીમથી આધુનિક ડિજિટલ પ્લેટફોર્મ રૂપાંતરિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં જો તમે આ સ્કીમ બંધ કરવામાં આવે તો તે કર્મચારીઓ માટે ખરાબ સમાચાર હોઈ શકે છે. ડિજિટલ ક્રાંતિ તરફ મોટું પગલું. સીજીએચએસ કાર્ડને આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ સાથે લિંક કરવા માટે એક નવી પહેલ કરવામાં આવી છે. ચૂકવણી માટે જૂની સિસ્ટમને નવી એચએમઆઈએસ પોર્ટલથી બદલવામાં આવી રહ્યા છે. My CGHS app launch કરવામાં આવી છે. આના કારણે કાર્ડ ટ્રાન્સફર, પરિવારના સભ્યો ઉમેરવા વગેરે જેવા કાર્ય મોબાઈલ પર કરી શકાય છે. મિત્રો, નિયમો સરળ બનાવવામાં આવશે. ખાનગી હોસ્પિટલમાં સામાન્ય, અર્ધ ખાનગી અને ખાનગી વોર્ડ માટે લાયક લાયકાત કર્મચારી મૂળ પગાર મર્જ કરવામાં આવે આવી છે. આના કારણે કર્મચારીના મૂંઝવણ અંત આવ્યો છે કે રેફરલ પ્રક્રિયા સીજીએચએસ યોજના નવીનતમ અપડેટ વધુ સરળ બનાવવામાં આવે છે. હવે સરકારી હોસ્પિટલ રેફરલ વિના સારવાર શક્ય છે અને ખાનગી હોસ્પિટલ માટે એક જ રેફરલ પર ત્રણ નિષ્ણાતો પાસેથી સલાહ લઈ શકાય છે. મિત્રો, હવે નવી સુવિધા ઉપલબ્ધ થશે. ફિઝિયોથેરાપી જેવી સેવા સેવા ઘરે બેઠા ઉપલબ્ધ થવા જઈ રહી છે. સીપીએપી, બીઆઈપીએપી અને ઓક્સિજન કોન્સન્ટ્રેટર જેવા તબીબી ઉપકરણોની મંજૂરી પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવી છે. તેને ફક્ત પાંચ દિવસ સુધી ઝડપ ઝડપ બનાવવામાં આવી છે. આવી સ્થિતિમાં લોકો વિચારી રહ્યા છે, સીજીએચએસમાં આટલા બધા સુધારો થઈ રહ્યા છે તો પછી તે સંપૂર્ણપણે બદલાવાની ચર્ચા કેમ થઈ રહી છે? મિત્રો, આ કારણે યોજના બંધ થઈ જશે. વ્યાપ અને ખર્ચમાં વધારો. સીજીએચએસ લાભાર્થીઓ સંખ્યા સતત વધી રહી છે. આવી સ્થિતિમાં સરકાર ખર્ચનો બોજ પણ વધી રહ્યો છે. વીમા મોડલ આ ખર્ચને વધુ વ્યવસ્થિત બનાવી રહી છે. ખાનગી વીમા લવચીક મોડલ, વીમા આધારિત યોજના ખાનગી ક્ષેત્રમાં વધુ સુગમતા અને અદ્યતન સુવિધાઓ. આઠમો પગાર પંચ એડવાન્સ સુવિધા પૂરી પાડી શકે છે. કેશલેસ સારવારનું સપન. નવી યોજના મુખ્ય ઉદ્દેશ્ય દેશભરમાં મોટી ખાનગી હોસ્પિટલ મજબૂત નેટવર્ક સાથે સંપૂર્ણપણે રોકડ સહિત મુશ્કેલી મુક્ત સારવાર પૂરી પાડવાની રહેશે. મિત્રો, આઠમા પગાર પંચ પાસેથી આ અપેક્ષા છે. કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી નથી. જોકે વાત ચોક્કસ છે કે જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ મૂકવામાં આવશે. કર્મચારીઓને પેન્શનના પગાર અને પેન્શન વધારાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે તેમની નજર તેમની આરોગ્ય યોજના ભવિષ્ય શું હશે તેના પર ટકેલી છે. મિત્રો, કર્મચારીઓની માંગ છે વધુ સારી સુવિધા આપવામાં આવે. કર્મચારીઓ માને છે કે જ્યારે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થયા પછી તેમના સ્વાસ્થ્ય યોગદાન સીજીએચએસ યોજના લાભો વધશે ત્યારે સુવિધા પણ સુધારો થવા થવો જોઈએ અને તે જ પ્રમાણમાં વિશ્વ કક્ષાએ બનવી જોઈએ. મિત્રો, હોસ્પિટલ વિસ્તાર કરવામાં આવશે. નવી યોજના રજૂ ન થાય ત્યાં સુધી સીએસએમએ અને ઈસીએચએસ હોસ્પિટલ પણ સીજીએચએસ યોજના પેનલમાં સમાવવામાં જોઈએ. આનાથી સારવાર વિકલ્પ વધશે અને મોટા શહેરો પર બોજ ઓછો થશે. મિત્રો, પગાર વધારાની જાહેરાત. ત્યારબાદ અંતમાં વાત કરી લો મિત્રો, આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા વધારાના સંદેશ નથી લાવી રહ્યું, પરંતુ તેમની સમગ્ર આરોગ્ય સંભાળ વ્યવસ્થા ભવિષ્ય પણ બદલી શકે છે. સિત્તેર વર્ષે જૂની વિશ્વસનીયતા વિશ્વસનીય સીજીએસ નવી વીમા યોજના માર્ગ આપી રહ્યું છે. એક મોટું પેઢીગત પરિવર્તન બનવા જઈ રહી છે. સરકાર આ પગલું કર્મચારીઓને કેટલી સારી રીતે સરળ આરોગ્ય સુવિધા પૂરી પાડી શકે છે તેનો જવાબ આવનારા સમયમાં ખબર પડશે. જોકે વાત ચોક્કસ છે કે સરકાર હવે તેના કર્મચારીઓના સ્વાસ્થ્ય એક મોટો મોટો અને દૂરગામી પરિવર્તન પાયો નાખવાની તૈયારી કરી રહી છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.